શ્રી ગણેશાય નમઃ. નાગ પાંચમની વાર્તા. શ્રાવણ વદ પાંચમે વ્રત કરનાર સવારે નાહી ધોઈને પાણિયારા પર નાગનું ચિત્રામણ દોરી ઘીનો દીવો કરી પૂજન કરે. બાજરીના લોટની ઠંડા ઘીમાં ચોરેલી કુલેરનું નૈવેદ્ય ધરાવે. આગલા દિવસના પલાળેલા મઠ, મગ, બાજરી, કાકડી અને અથાણું જમી શકાય. એક ડોશી હતા. ડોશીના ઘરમાં 7 દીકરા અને 7 વહુ હતી. નાની વહુને પિયરમાં કોઈ નહીં એટલે બધા તેને ન બાપી ન પિયરી કંઈ મેણા દે, ખાવા પીવાનું પૂરું ન આપે અને બધું કામ નાની વહુને માથે. શ્રાદ્ધના દાડા આવ્યા. ઘરમાં ગાયો ભેંસોના દૂધની ખીર રાંધી. ઘરમાં બધા પેટ ભરીને ખાઈ પી ઉઠ્યા. નાની વહુને જમવાએ ન બોલાવી. નાની વહુને ચડતા દાડા હતા, તેને ખીર ખાવાનું ઘણું એ મન થાય પણ કરે શું? સાસુ બોલી, અલી ન પિયરી જોઈ શું રહી છે? વધ્યું ઘટ્યું ખાઈને વાસણ માજી નાખને. નાની વહુ ઉઠી, ખીરના તપેલામાં જોઈ તો ઠાલું ઠમ. એની આંખમાં પાણી આવ્યું. ભૂખ્યા પેટે વાસણનો ખડકલો લઈ તે નદી ઉપર માજવા ગઈ. વાસણ માજતા માજતા તેની દ્રષ્ટિ ખીરના તપેલામાં ગઈ. તેણે તાવેતો લઈ ને તપેલામાં ચોટેલા કપોડા ઉખેડી સાદલાને છેડે બાંધ્યા. એના મનમાં એમ કે નાહી ધોઈને ખાવું. એટલામાં એક નાગણની દ્રષ્ટિ સાદલામાં બાંધેલા કપોડા ઉપર પડી. એને ચડતા દાડા હતા. એને ખીરના કપોડાનો ભાવ થયો. એ આવીને ગુપચુપ ખાઈ ગઈ. વહુ નાહીને આવી સાદલામાં જોઈ તો કપોડા ન મળે. નાગણ આ બધું સંતાઈને જોતી હતી. એના મનમાં થયું કે અવશ્ય મને ગાળો દેશે, પણ વહુ તો બોલી, હશે કોઈ મારા જેવી દુખિયારી, ભલે ખાઈ ગઈ, મારું પેટ ઠરે એવું એનું પેટ ઠરજો. નાની વહુએ ગાળો નહીં, આશીર્વાદ આપ્યા. એ સાંભળી નાગણ પ્રસન્ન થઈ ગઈ. વહુ પાસે આવીને એણે કહ્યું, બહેન, તારા કપોડા હું ખાઈ ગઈ છું, બોલ તને શું દુઃખ છે? નાની વહુએ બધી વાત કરી. માં, મારા પિયરમાં કોઈ નથી એટલે બધાએ મને મેણા મારે છે, પૂરું ખાવાય નથી આપતા. અત્યારે મને દાડા રહ્યા છે, મારો ખોળો ભરાવનાર પણ કોઈ નથી. આટલું કહેતા નાની વહુની આંખમાં જળજળિયા આવ્યા. નાગણને દયા આવી. નાગણ કહેવા લાગી, ના બેટી, તું રડીશ નહીં. આજથી અમને તારા પિયરિયા માનજે. જ્યારે તારો ખોળો ભરવાનો થાય ત્યારે પેલા રાફડા પાસે કંકોત્રી મૂકી જજે. નાની વહુના મનમાં હરખ માતો નથી. એને તો જાણે ધર્મની માં મળી. એ તો એ રાજી થઈને ઘેર ગઈ. વહુને ખોળો ભરવાનો દિવસ આવ્યો. ઘરમાં બધા વાતો કરવા લાગ્યા, એને તો પિયરમાં સૂકું થળિયું એ નથી, એને વળી ખોળાશા. નાની વહુનો જીવ મૂંઝાણ્યો. એણે સાસુને કહ્યું, બાઈજી, મારા પિયરમાં દૂરના સગા છે, કંકોત્રી તો લખી આપો. એક ગરડી પડોશણ બોલી, કટકો કાગળ લખવામાં શું જાય છે, લખી આપો ને. વહુને કંકોત્રી લખી આપી. કંકોત્રી લઈને વહુ પેલા રાફડા પાસે મૂકી આવી. ખોળો ભરાવવાનો સમય થયો. સાસુએ ટોણો માર્યો, ઝટ કરો ને, ચૂલે આંધણ મેલો, હમણાં વહુના પિયરિયા આવશે, પેટી ભરીને લુગડા લાવશે. એટલામાં તો નાગણ, નાગદેવતાઓ, નાગકુમારો આવ્યા. પેટી ભરીને હીરના ચીર લાવ્યા, સોનાના ઘરેણાં લાવ્યા. જોઈને બધાના મોં સિવાઈ ગયા. ન કોઈ બોલે કે ચાલે. ચૂલે તો સાચો સાચ આંધણ મૂક્યું.
નાગ દેવતાઓએ તો કહ્યું, અમારા માટે દૂધ મૂકો, અમે તો દૂધના પીનારા. દૂધના દેગડા ચૂલે ચડ્યા. પાસેના ઓરડામાં દૂધના તપેલા મૂક્યા. નાગ દેવતાઓ તો ચપ ચપ દૂધ પી ગયા. ખોળો ભરાવા માંડ્યો. વહુને તો હીરના ચીર, સોનું, રૂપું, હીરા, માણેક જોઈએ તેટલું આપ્યું. સાસરિયા છોભીલા પડી ગયા. નાગદેવતા બોલ્યા, હવે વળાવો ત્યારે સુવાવડ પછી સવા મહિને અમે મૂકી જઈશું. વહુને વળાવી નાગદેવતાઓ વહુને લઈ ચાલવા લાગ્યા. તેમણે કહ્યું, બેન ગભરાઈશ નહીં, અમારી પાછળ પાછળ ચાલી આવ. બધા એક મોટા ભોયરામાં ઉતર્યા. ત્યાં જુએ તો મોટો રાજમહેલ દીઠો. વહુ તો રાજી રાજી થઈ ગઈ. હિંડોળા ખાટ ઉપર બેસીને ઝૂલવા લાગી. નાગણ બોલી, જો બહેન, આ નાગકુમારોને તારા ભાઈ સમજજે, ખાઈ પીને આનંદ કર, પણ એક કામ તારે કરવાનું. સવાર, બપોર અને સાંજે ઘંટડી વગાડજે એટલે બધા નાગકુમારો દૂધ પીવા ભેગા થશે. એટલે નિયમિત દૂધ પાવું એ તારું કામ. દિવસો વીત્યા ને નાની વહુને દેવ જેવો દીકરો અવતર્યો. છોકરો તો દાડે ન વધે એટલો રાતે વધે. એમ કરતા કરતા મોટો થયો. એક દિવસે નાની વહુ ઉકળતું દૂધ ટાળું પાડવા મૂકી બહાર ગઈ. છોકરો રમતો રમતો દૂધ પાસે ગયો. ત્યાં તેણે પેલી ઘંટડી જોઈ. છોકરાએ ઘંટડી વગાડી. ત્યાં નાગકુમારો દોડતા આવ્યા. નાગકુમારોને જોઈ છોકરો બીનો. તેના હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી બરાબર બે નાગકુમારોના પૂંછડા ઉપર પડી એટલે તેમના પૂંછડા કપાઈ ગયા. બીજા દૂધ પીવા ગયા પણ ગરમ ઉકળતું દૂધ બાપડાઓના મોઢા ભરી ગયા. નાગકુમારો તો બોડિયા અને બુચિયા થઈ ગયા. નાની વહુ તો બહારથી આવીને જુએ તો રૂપારા નાગકુમારો બોડિયા બુચિયા થઈ ગયા. પણ શું કરે? નાના છોકરાઓને શું કહે? પણ નાગકુમારો ક્રોધે ભરાયા અને કહેવા લાગ્યા, અમે તારા છોકરાને કરડી ખાશું. એટલામાં નાગમાતા આવી પહોંચ્યા અને નાગકુમારોને શાંત કર્યા. પણ એમના મનમાંથી વેર ગયું નહીં. નાની વહુને સાસરે વળાવવાનો દિવસ આવ્યો. મનગમતી પેરામણી આપી, સોનાનો ચૂડો આપ્યો અને વિદાય દેતા નાગમાતાએ કહ્યું, તને દુઃખ પડે તો અહીં આવજે. સાસુ તો છોકરાને જોઈ વહુને ભેટી પડી, પણ બીજી વહુના મનમાં થયું કે આ માનીતી થઈ પડશે, એટલે બીજી વહુઓ એની પર વધારે રિસ્ક કરવા લાગી. હવે પેલા નાગકુમારોના મનમાં થયું કે અહીં આપણને માતાએ કરડતા રોક્યા, પણ ત્યાં કોણ રોકશે? એમ મનમાં ગાંઠ વારી નાની વહુને સાસરે કરડવા આવ્યા અને ઘંટી નીચે સંતાઈ ગયા. વહુ પાણીનું બેડું ભરીને આવી. ઉમરામાં આવતા ઠોકર લાગી એટલે તેને પોતાના બોડિયા બુચિયા ભાઈ સાંભળી આવ્યા. તે બોલી, ખમ્મા મારા બોડિયા બુચિયા વીર. નાગકુમારો તો વિચારમાં પડ્યા કે બેન હજી આપણને કેટલા સંભાળે છે. બીજે દિવસે નાની વહુ પાણી ભરવા ગઈ. નાગકુમારો પણ છાનામાના સાથે ગયા. વહુને વાવને પગથિયે ઠેસ વાગી. નાની વહુ ફરીથી બોલી ઉઠી, ખમ્મા મારા બોડિયા બુચિયા વીર. નાગકુમારોએ બહેનનો આટલો બધો પ્રેમ જોઈ કરડવાનો વિચાર માડી વાર્યો અને ત્યાંથી ચાલતા થયા. એક દિવસ મોટી વહુની દૂધની તાંબડી છોકરાએ રમતા રમતા ઢોળી નાખી. એ તો લાલ પીરી થઈ ગઈ અને છણકામાં બોલી, અમારા રોકનું દૂધ સિદ્ધને ઢોળાવી નાખો છો. તમે તો મોટા પિયરના છો. કાલે ગાયો લાવીને બાંધશો, પણ અમે શું કરીશું?
નાની વહુને ખોટું લાગ્યું ને તે છોકરાને લઈ ફરીથી નાગમાતા પાસે ગઈ અને તેના પોતાના દુઃખની વાત કરી. નાગમાતાએ એને 2 દિવસ રાખીને કહ્યું, બેટી ચિંતા ન કરીશ, તું ઘરે જઈને વાડો કરાવ, હું કાલે ગાયો મોકલીશ. વહુએ ઘરે આવી વાડો કરાવ્યો. એટલામાં તો પેલા બોડિયા બુચિયા ભાઈ પુષ્કળ ગાયો લઈને આવ્યા. બહેનનો વાડો ગાયોથી ભરાઈ ગયો. બહેન પેલા નાગકુમારોને ભાઈ ભાઈ કહીને ભેટી પડી. વાડો ભરાતા વધેલી ગાયો તેણે જેઠાણીઓને આપી. જેઠાણીઓ પણ રાજી રાજી થઈ ગઈ. આખા ઘરમાં આનંદ આનંદ થઈ ગયો. જય નાગ દેવતા, જય નાગ માતા. જેવા નાની વહુને ફળ્યા એવા વ્રત કરનાર અને કથા સાંભળનારને પણ ફળજો.